તારીખ 10-9-2025 દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના સમાચાર. મિત્રો, બનાસકાંઠા જિલ્લાના ત્રણેય ડેમોના ઉપરવાસમાં વરસાદનું જોર ઘટવાથી ત્રણેય ડેમોમાં પાણીની આવકમાં થયો છે ફેરફાર. મિત્રો, એક નજર કરીએ દાંતીવાડા ડેમ ઉપર. મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરવાસમાં નોંધપાત્ર વરસાદ થવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવક સતત થઈ રહી છે. મિત્રો, દાંતીવાડા ડેમમાં મળતી માહિતી મુજબ 5200 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી 598 ફૂટે પહોંચવા આવી છે. મિત્રો, દાંતીવાડા ડેમ આજની તારીખમાં 82.30% ભરાઈ ગયેલ છે. મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, એક નજર કરીએ ચીપુ ડેમના પાણીની આવક ઉપર. મિત્રો, ચીપુ ડેમના ઉપરવાસમાં નોંધપાત્ર વરસાદ થવાથી ચીપુ ડેમમાં 745 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, ચીપુ ડેમની હાલની સપાટી 582.50 ફૂટે પહોંચી છે. મિત્રો, ચીપુ ડેમની ભયજનક સપાટી 611 ફૂટ છે. મિત્રો, એક નજર કરીએ મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક પર. મિત્રો, મળતી માહિતી મુજબ મુક્તેશ્વર ડેમમાં 775 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, મુક્તેશ્વર ડેમમાંથી 504 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની હાલની સપાટી 660.30 ફૂટે પહોંચી છે. મિત્રો, હતા આજના દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના સમાચાર. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો.